ધૂળેટીનો પર્વ આવી રહ્યો છે ત્યારે તમે પણ ધૂળેટીના પર્વની ઉજવણી તો કરવાના જ છો, પરંતુ આ વખતે કલર કે પછી કોઈ પણ રંગ સિવાય કેસુડાના ફૂલથી ઉજવણી કરો અને ધૂળેટીમાં કેસુડાના ફૂલથી જે કહી શકાય છે કે ધારું પણ નહીં હોય તેવા પરિણામ તમને મળશે. અને આ વખતની ઉજવણી કેસુડાના ફૂલથી જ કરો, કારણ કે તેના ઘણા બધા ફાયદા છે, જેમાંથી પોતાની ત્વચા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ડાયાબિટીસના દર્દીઓ માટે પણ કેસુડો ખૂબ જ ફળદાયી સાબિત થતો હોવાનું માનવામાં આવી રહ્યું છે. કેસુડાના ફૂલને ભૂક્કો કરી તેને સાકર સાથે મિલાવવાથી નિયમિત રીતે તેનું સેવન કરવામાં આવે તો જળમૂળમાંથી ડાયાબિટીસ પણ મટી જતું હોય છે. આંખોના રોગ માટે પણ કેસુડાના મૂળનું એક ટીપું નાખવાથી આંખોની બીમારી પણ દૂર થતી હોવાનું અનુમાન છે. થાઇરોઇડના રોગમાં પણ કેસુડાની જાળી અથવા તો મૂળીને ઘસીને થાઇરોઇડવાળી જગ્યાએ લેપ લગાવવાથી ફાયદો થતો હોય છે. કેસુડાના મૂળને તાજા તોડી તેનો રસ કાઢી નાગરવેલના પાન સાથે ખાવાથી પાચન શક્તિમાં પણ ફાયદો થતો હોવાનું ઔષધીય નિષ્ણાંતો માને છે.